Surendranagar માં લખતરના કડુની ખાનગી ફાર્મા કંપનીમાં તપાસ હાથ ધરાઈ. વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાની રજૂઆતો બાદ તપાસ કરાઈ. ગટર તેમજ તળાવમાં પાણી છોડાતું હોવાની રજૂઆતો છે. જીપીસીબીના અધિકારીઓ દ્વારા દૂષિત પાણીના નમૂના પણ લેવાયા છે. નમૂનાને ટેસ્ટિંગ માટે રાજકોટ લેબ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. નમૂનાના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. દૂષિત પાણીના કારણે ચામડી અને આંખના રોગ થતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે.
ફરિયાદના આધારે તપાસણી કરવામાં આવેલ હતી, જે અંતર્ગત કંપનીમાં રહેલ એસટીપી પ્લાન્ટ, ઈટીપી પ્લાન્ટના વોટર ફાઇનલ વોટર આઉટલેટના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ સોઇલ ટેસ્ટિંગ માટે સોઇલના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ નજીકના જે વોટર ગ્રાઉન્ડ વોટર સોર્સ છે, તળાવ છે, પોન્ડિંગ છે, ત્યાંના સેમ્પલ લેવામાં આવેલ છે. જે સેમ્પલ જીપીસીબીના અધિકારીઓએ લીધા છે અને એ સેમ્પલ ચકાસણી અર્થે ચકાસણી અર્થે મોકલીશું અને ત્યારબાદ રિપોર્ટ આવતા જે નિયમો અનુસારની કાર્યવાહી, જો રિપોર્ટમાં કઈ એવી શક્યતા જણાશે તો નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઘણીવાર દૂષિત પાણી સાઈડમાં રહેલી આરએનબીની ગટરમાં છોડવામાં આવતું હતું, જેના અમોએ બે ત્રણ વાર રજૂઆત પણ લેખિતમાં મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને કરેલી હતી અને એના સેમ્પલ પણ લેવાના હતા, પણ તે છતાં એનો કોઈ નિકાલ થયેલ નહોતો. અને ફરી અમે પ્રાંત સાહેબને અરજી કરતા આજ રોજ પ્રાંત સાહેબ કંપનીની વિઝિટ કરી અને આજુબાજુના ગામના, અમારા ગામના તળાવના તેમજ કંપનીની આજુબાજુના સેમ્પલ લઈ અને જીપીસીબીમાં મોકલેલ છે અને તમામ પ્રકારની ચકાસણી આજરોજ એમને કરેલ છે.